Vadodara શહેરમાં ન્યૂઝપેપર દિવ્ય ભાસ્કર દ્વારા તેની 21મી વર્ષગાંઠ નિમિત્તે વિશ્વામિત્રી નદીના વધામણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વધામણા કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. દિવ્ય ભાસ્કરની 21મી વર્ષગાંઠ નિમિત્તે વડોદરા શહેરના વિશ્વામિત્રી મંગલ પાંડે બ્રિજ પર લોકમાતા વિશ્વામિત્રી નદીના તટ પર ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત અનેક સંતો, મહંતો, રાજકીય આગેવાનો તથા આમંત્રિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. સાથે દિવ્ય ભાસ્કરના સ્ટાફના સભ્યો પણ ઉજવણીમાં જોડાયા હતા. આ ઉપરાંત હેલિકોપ્ટર દ્વારા પુષ્પથી વિશ્વામિત્રી નદીના જળનો જળાભિષેક કરવામાં આવ્યો હતો અને પુષ્પથી વધામણા કરવામાં આવ્યા હતા. આ પવિત્ર વિધિ દ્વારા નદી પ્રત્યે આદર અને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે દિવ્ય ભાસ્કરના એડિટર મનીષ પંડ્યા અને તેમની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતી અને કાર્યક્રમને વધુ ગૌરવવંતો બનાવ્યો હતો. એડિટરે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ ફક્ત અખબારની વર્ષગાંઠ જ નહીં, પરંતુ સત્ય અને સકારાત્મક પત્રકારત્વની ઉજવણી સમાન બનાવ્યો હતો.
દિવ્ય ભાસ્કરની વડોદરા આવૃત્તિને 21 વર્ષ પૂર્ણ થયા છે. આ નિમિત્તે અમે આજે વિશ્વામિત્રીના વધામણાનો કાર્યક્રમ આયોજન કર્યો હતો, જેમાં 7 નદીઓના જળથી માં વિશ્વામિત્રીનો અભિષેક કરવામાં આવ્યો, હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવી અને વડોદરામાં પહેલીવાર વિશ્વામિત્રી નદી પર એક સ્તુતિ લખવામાં આવી છે. એ સ્તુતિની રચના કરી અને આજે વડોદરાને સમર્પિત કરવામાં આવી છે. માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા અને અમારો ઉદ્દેશ એક છે કે આ વિશ્વામિત્રી નદીને એક લોકમાતા તરીકે સ્વીકાર થાય અને આપણે સૌ એને કાળજી લેવાની છે. બસ એના એક ઉદ્દેશ સાથે અમે આ એક કાર્યક્રમ કર્યો છે.
વડોદરા આવૃત્તિ આજે 21 વર્ષ પૂરા કરીને 22મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. વડોદરાની ઓળખ એવી વિશ્વામિત્રી નદી, એના વધામણા કરવા માટેનો એક અનોખો કાર્યક્રમ ભાસ્કર દ્વારા આયોજિત કરાયો હતો. એના વધામણા માટે રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અત્રે ઉપસ્થિત રહ્યા હતા. એમની સાથે વડોદરામાં પ્રથમ વખત વિશ્વામિત્રીનું દશકમ એટલે સ્તોત્ર અમે લોન્ચ કર્યું છે દિવ્ય ભાસ્કરે. સાથે વિશ્વામિત્રી એક આગામી દિવસોમાં વડોદરા માટે અલગ ઓળખ ઊભી કરે એ માટે ભાસ્કરે આ પહેલ કરી છે અને શહેરીજનો એને સ્વીકારશે એવી શુભેચ્છાઓ.
જો વડોદરામાંથી વહેતી વિશ્વામિત્રી નદી અત્યાર સુધી લોકો ગટર ગંગા માનતા હતા. શહેરના લોકોમાં એવી ભાવના પેદા થાય કે આ એક નદી છે ને આ એક માતા છે, એના માટે અમારા દિવ્ય ભાસ્કર દ્વારા એક પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને એક સ્તોત્ર રચવામાં આવ્યો છે, જેનાથી લોકોમાં પોતાની ધાર્મિક ભાવના પેદા થાય અને લોકો વિશ્વામિત્રીને ગંદી નદી તરીકે ના માને. અને વડોદરામાં દિવ્ય ભાસ્કરે 21 વર્ષ પૂરા થયા છે એ પ્રસંગે અમે આ આયોજન કર્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને અન્ય મહેમાનો શહેરના હાજર રહ્યા હતા. અને અમારો આ એક પ્રયાસ છે કે વિશ્વામિત્રી નદીને લોકો માતા તરીકે માને અને સ્વચ્છતા જાળવે, અને શહેરમાંથી જે નદી વહે છે, કાયમ જે પૂર આવે છે ત્યારે લોકોને તકલીફમાં મૂકે છે, તકલીફમાં ના મુકાય અને સ્વચ્છ અને રળિયામણું નદીનો પટ બને એવી અમારો આ પ્રયાસ હતો.